અમારે ત્યાં ઓપીડીમાં નાની ઉંમરમાં આવતા દર્દીઓમાં સફેદ વાળ થવાનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. એટલે કે અત્યારે જોઈએ તો તમને બી આજુબાજુમાં નાની ઉંમરમાં ઘણા બધા છોકરાઓના, છોકરીઓનો વાળ સફેદ થયા હોય એવું જોવા મળે છે. નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર કૌશિક મારુ છે. આજે ઓમ આયુર્વેદ હોસ્પિટલની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે નાની ઉંમરમાં સફેદ વાળ થવાના કારણો અને તેના ઉપાયો વિશે વાત કરીશું. આયુર્વેદમાં ઉંમરને ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલી છે, એ પણ દોષના આધારે. એટલે કે જન્મથી લઈને 15 વર્ષ સુધીની ઉંમર એટલે કે બાલ્યાવસ્થા, એ દરમિયાન કફનો પ્રકોપ હોય છે, એટલે કે આ ઉંમર દરમિયાન કફ વધતો હોય છે. બીજો ભાગ છે યુવાન અવસ્થા, એટલે કે 15થી તે 40 વર્ષ સુધીનો ગાળો, એ દરમિયાનમાં પિત્તનો પ્રકોપ હોય છે, એટલે કે પિત્ત છે એના પ્રમાણમાં વધુ હોય છે. ત્રીજો તબક્કો આવે છે 45 પછી ઉંમરનો, જેમાં વાયુનો પ્રભાવ વધારે જોવા મળે છે. આ રીતના ઉંમર પ્રમાણે દોષના પ્રભાવ અલગ અલગ આપેલા હોય છે. આપણે વાત કરીએ યુવાન અવસ્થાની, એટલે કે 15થી 40 વર્ષની ઉંમરના લોકોમાં પિત્તનું પ્રમાણ વધારે હોય છે અને સફેદ વાળ જે યુવાનોમાં જોવા મળે છે એનું પણ મુખ્ય કારણ પિત્ત છે. પિત્ત વગર સફેદ વાળ થતા નથી. પિત્ત એટલે કે ગરમી. તો આપણે જોશું કે આ પિત્ત વધવાના કારણો આયુર્વેદમાં શું શું આપેલા છે. આયુર્વેદમાં મુખ્યત્વે 6 રસનો ઉલ્લેખ મળે છે, એટલે કે ગળ્યું, ખાટું, ખારું, તીખું, કડવું અને તુરું. આ 6 રસોમાંથી ખાટું, તીખું અને ખારું આ 3 રસનો વધારે પડતો ઉપયોગ કરવાથી પિત્ત વધે છે, એટલે કે શરીરમાં ગરમી વધે છે. એટલે જે લોકો ખાટું, તીખું અને ખારું વધારે લે છે જમવામાં, એમના શરીરમાં પિત્ત વધવાથી આ પિત્ત માથામાં જાય છે અને માથાના મૂળને ખરાબ કરે છે, જેના કારણે વાળ સફેદ થવાનું ચાલુ થાય છે. હવે આ 3 રસ એટલે કે જે પિત્ત વધારનાર છે, ખાટા, તીખા અને ખારા, એમાંથી ખારો એટલે કે નમક, નમક છે એ સૌથી મોટું કારણ છે. મહર્ષિ વાગ્ભટ અષ્ટાંગ હૃદય નામની સંહિતામાં જણાવે છે કે વધુ પડતું ખારું ખાવાથી નાની ઉંમરમાં સફેદ વાળ થાય છે, એટલે કે સફેદ વાળ જલ્દી થાય છે અને વાળ ખરે પણ છે. તો આમ જોઈએ તો જે 3 રસ પિત્ત વધારનાર છે એમાં સૌથી વધારે જો ખરાબ કરનાર હોય તો એ છે ખારો રસ, એટલે કે નમક. વધારે પડતું નમક ખાવાથી પિત્ત જલ્દી બગડે છે અને પિત્તનું પ્રમાણ બોડીમાં જલ્દી વધે છે. તો તમને પ્રશ્ન એ થાય કે અમારા બાળકો ક્યાં નમક વધારે ખાય છે? તો તમે ધ્યાનથી ઓબ્ઝર્વ કરશો તો તમને ખ્યાલ આવશે કે અત્યારના સમયમાં નાના બાળકોમાં ફૂડ પેકેટ્સ, વેફર્સ, કુરકુરે જેવી વસ્તુઓ જમવાની આદત વધી ગઈ છે, જેમાં આડકતરી રીતે વધારે પડતું નમક આવેલું હોય છે અને આ નમકને કારણે તે બાળકોને એમાં વધારે સ્વાદ લાગે છે. એટલે કે બાળક એકવાર ખાય એટલે એને વારંવાર આ વસ્તુ ખાવાનું મન થાય છે અને વારંવાર લેવાથી બાળકના શરીરમાં નમકનું પ્રમાણ વધારે જાય છે અને આ નમક વધારે લેવાથી પિત્ત બગડે છે. આ ઉપરાંત બાળકોને લીંબુ શરબત કે એમાં વધારે નમક જતું હોય છે. અમુક લોકોને સલાડમાં વધુ નમક લેવાની ટેવ હોય છે. અત્યારે ફાસ્ટ ફૂડનું જે ચલણ છે એ ફાસ્ટ ફૂડમાં પણ વધારે નમક હોય છે.
આ બધા રૂટીન કારણો છે કે જેના કારણે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી બાળકોના શરીરમાં નમક લેવાનું પ્રમાણ વધે છે. અને આપણે પણ રૂટીનમાં જોઈએ છીએ કે જો કોઈ રસોઈ હોય એમાં નમક ન હોય તો આપણને એ ભાવતું નથી કે પ્રિય લાગતું નથી. એટલે કે સિમ્પલ મતલબ છે, જે જે વસ્તુમાં નમક પડે એમાં સ્વાદ સારો આવે છે અને આપણને એ ભાવે છે. એટલા માટે જ બાળકો નમક તરફ આકર્ષાય છે અને જાણે અજાણીએ વધારે પડતા નમકનું સેવન કરે છે. હવે આ નમક વધારે પડતું લેવાથી ધીમે ધીમે શરીરમાં પિત્ત વધતું જાય છે અને આ પિત્ત ધીમે ધીમે વાળના મૂળને ડેમેજ કરીને સફેદ વાળ કન્વર્ટ કરે છે. એટલે કે આ પ્રક્રિયા ધીમે ધીમે થતી હોય છે, એટલે આપણને બોડીમાં તરત ખ્યાલ નથી આવતો. બીજું એક કારણ છે વાળ સફેદ થવાનું, ચિંતા, ગુસ્સો, સ્ટ્રેસ. મુખ્યત્વે ચિંતા, એટલે કે વધારે પડતું ચિંતન કરવું, કોઈ પણ વસ્તુના કારણે સ્ટ્રેસ આવેલી હોય, કોઈ આઘાતજનક સમાચાર સાંભળીને કોઈ દુઃખદ ઘટના બનેલી હોય, એના દુઃખને કારણે લાંબો સમય સુધી તમે આઘાતમાં રહેતા હોય તો એ આઘાતને કારણે શરીરમાં પિત્ત વધે છે. આ પિત્તને કારણે વાળ સફેદ થાય છે. પરંતુ આ જે સ્ટ્રેસ કે ચિંતાના કારણે જે વાળ સફેદ થાય છે એનું કામ બહુ સ્પીડમાં થાય છે. એટલે કે નમક ખાઈને જેમ સ્લોલી પિત્ત વધે છે અને ધીમે ધીમે વાળ સફેદ થાય છે, પરંતુ ચિંતાના કેસમાં આખું અલગ હોય છે. ચિંતા, સ્ટ્રેસને કારણે જે સફેદ વાળ થાય છે એ બહુ ઝડપથી થાય છે, એટલે કે બહુ શોર્ટ ટાઈમમાં તે વાળ સફેદ થવા માંડે છે. હવે આપણે સફેદ વાળ જે થયા છે અથવા એને અટકાવવા માટેના શું ઉપાયો આપણે કરી શકીએ એના પર વાત કરીશું. સૌથી પહેલો ઉપાય છે કે જે આ બધા કારણો છે જેના કારણે પિત્ત વધ્યું છે એ પિત્તને ઓછું કરવા માટેની બેસ્ટ પંચકર્મ ચિકિત્સા એટલે કે વિરેચન. તમારે નજીકના કોઈ આયુર્વેદ ડૉક્ટરના સંપર્કમાં રહીને વિરેચન નામની પંચકર્મ સારવાર કરાવવી જોઈએ, જે પિત્તને મૂળમાંથી બહાર કાઢવાની બેસ્ટ ચિકિત્સા પદ્ધતિ છે. બીજું, જે પિત્ત વધારનારા કારણો છે ખાટું, તીખું ને ખારું, એટલે કે આ ત્રણ રસના બદલે એનાથી વિરુદ્ધમાં, એટલે કે જે પિત્તને બેલેન્સ કરે છે, પિત્તને ઓછું કરે છે એવા રસો, એટલે કે ગળ્યું, કડવું અને તુરું, આ ત્રણ રસનો તમારા જમવામાં પ્રયોગ વધારવો જોઈએ. એ કઈ રીતે? તો તમારે ગળ્યુંમાં ખજૂર ખાવી જોઈએ, સૂકી દ્રાક્ષ ખાવી જોઈએ, ગાયનું ઘી ખાવું જોઈએ, કારેલાનું શાક ખાવું જોઈએ, કારેલા વધારે લેવા જોઈએ, હળદર લેવી જોઈએ. આ બધી વસ્તુઓનો પ્રયોગ તમારે તમારા રૂટીન જમવામાં રેગ્યુલરલી વધારવો જોઈએ, જેના કારણે તમારું પિત્ત બેલેન્સમાં રહેશે અને વાળ સફેદ થવાની પ્રક્રિયા છે એ અટકી જશે. ચિંતા, સ્ટ્રેસ, જો એના કારણે વાળ સફેદ થયા હોય તો એના માટે આયુર્વેદમાં એક શિરોધારા નામની ચિકિત્સા છે. શિરોધારા એટલે તમારા કપાળ પર ઔષધિઓનું પ્રવાહી બનાવેલું હોય છે કે એનું તેલ હોય છે, ઉકાળા કે દૂધ હોય છે, એની કપાળ પર રિધમેટિક ધારા થાય છે. એ ધારાના કારણે તમને તમારું મન શાંત થાય છે, તમારું ટેન્શન તણાવ ઘટે છે અને તમને બહુ સારી ઊંઘ આવે છે. આ સ્ટ્રેસ અને ચિંતાનું પ્રમાણ ઘટવાથી તમારા શરીરમાં જે વધારે પડતું પિત્ત હોય છે એ બેલેન્સમાં આવે છે અને તમારા શરીરની ગરમી ઘટે છે. આ ચિંતાને ઓછા કરવા માટેનો બીજા ઉપાય તરીકે તમે પ્રાણાયામ કરી શકો છો, જેમાં અનુલોમ વિલોમ પ્રાણાયામ, ઓમકાર પ્રાણાયામ, શીતલી પ્રાણાયામ, જે બધા ઠંડા પ્રાણાયામ છે, એટલે કે શરીરમાં રહેલા પિત્તને ઓછું કરવાનું કામ કરે છે, એવા પ્રાણાયામ તમારે રેગ્યુલર કરવા જોઈએ. બીજા ઉપાય તરીકે તમે માળા કરી શકો, મંત્ર જાપ કરી શકો છો, જે પણ તમારા મનને શાંત કરે છે. તમે ધ્યાન પણ કરી શકો છો, કોઈ મંત્રને મનમાં રાખીને ધ્યાનનો પ્રયોગ પણ કરી શકાય છે. પણ આ બધી વસ્તુઓનો રેગ્યુલર અભ્યાસ કરવો જોઈએ, નહીં કે 2-3 દિવસ માટે કરીને છોડી દેવો જોઈએ, તો એનો પૂરેપૂરો લાભ મળતો નથી. બીજી એક પંચકર્મ સારવાર છે જેનું નામ છે નસ્ય. સફેદ વાળ થવાના રોગમાં તમે ગાયના ઘીનું, ભૃંગરાજના તેલનું અથવા આમળાના તેલનું નસ્ય કરી શકો છો. નસ્ય એટલે ઔષધિઓ દ્વારા સિદ્ધ કરેલા તેલને નાકમાં ટીપા સ્વરૂપે, પ્રવાહી સ્વરૂપે નાખવા, એને નસ્ય કહેવાય. આ ચિકિત્સા કોઈ પંચકર્મ ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ જ કરવી જોઈએ. આ ઉપરાંત તમારે તમારા રોજિંદા જીવનમાં એટલે કે રેગ્યુલર આયુર્વેદિક ટોનિકનું સેવન કરવું જોઈએ. એ ટોનિકના સ્વરૂપમાં ચ્યવનપ્રાશ તમે લઈ શકો છો. સવારમાં ખાલી પેટ 1 ચમચી 2 ચમચી ચ્યવનપ્રાશ ગરમ પાણી સાથે પી લેવો જોઈએ અને પછી ભૂખ લાગે ત્યારે જમવું જોઈએ. બીજો એક ઉપાય છે રસાયણ ચૂર્ણ. રસાયણ ચૂર્ણ નામની પ્રસિદ્ધ આયુર્વેદ દવા છે જે મહર્ષિ વાગ્ભટે લખેલી છે. એ એમના ગુણમાં જણાવે છે કે આ રસાયણ ચૂર્ણના નિત્ય સેવનથી તમારા વાળ લાંબા સમય સુધી કાળા રહે છે. આ રસાયણ ચૂર્ણ 1 ચમચી પાવડર લેવાનો, અડધી ચમચી સાકર, અડધી ચમચી ઘી અને 1 ચમચી મધ મિક્સ કરીને સવારમાં ખાલી પેટ ચાટી જવાનો હોય છે. આ ઉપરાંત તમે આમળાનો ચૂર્ણ એટલે કે પ્લેન ફક્ત આમળાનું ચૂર્ણ પણ ઘી, સાકર અને મધ સાથે લઈ શકો છો. આ ઉપરાંત આમળાનો તમને જે અનુકૂળ આવે એ રીતે ઉપયોગ કરી શકો છો. આમળાની કેન્ડી, આમળાનો મુરબ્બો, આમળાનું અથાણું, જે સ્વરૂપે તમને આમળા ભાવતા હોય કે તમને અનુકૂળતા હોય તમે એ સ્વરૂપે તમારા શરીરમાં રોજિંદા જીવનમાં આમળાનો ઉપયોગ વધારી શકો છો. ઉપરાંત શિયાળામાં કાળા તલની આઇટમ પણ તમે ખાઈ શકો છો. કાળા તલની ચીકી, કાળા તલની સાની કે તલની બનાવેલી કોઈ પણ અલગ અલગ આઇટમો જે તમને ફાવતી હોય અને ભાવતી હોય એ તમે તમારા રૂટીન ઉપયોગમાં વધારી શકો છો. જેના વાળ અત્યારે કાળા જ છે, જે એ લોકો આ બધી વસ્તુનું સેવન કરતા હોય કે જે વાળ સફેદ કરવાનું કારણ છે, પિત્ત વધવાના કારણો છે, તો એ બધું બંધ કરાવવું જોઈએ અને મેં ઉપર જે વિડીયોમાં જણાવેલા છે એ બધા ઉપાયોનું સેવન એમને ચાલુ કરાવવું જોઈએ, જેનાથી એમને વાળ સફેદ થતાં અટકાવવામાં પૂરેપૂરો ફાયદો થશે.